કે આ નાની વાત જે છે કક્કોના ભાવાર્થમાંથી કડી છે, રર્રા ફરે છે તું રીસે રાતો, પરનિંદા કરતો નથી કાતો, કોણ રાખશે તને જમપુરી જાતો. એ ભાવાર્થની અંદર આ એક પ્રસંગ છે. આપણે આજે આ પ્રસંગ પૂરતો જ લઈશું. એક વેશ્યાના ઘરની સામે એક દેવાલય હતું. તેમાં એક પૂજારી ભગવાનની પૂજા કરે, ધૂપ દીપ આરતી વગેરે કરે. પણ તે જ્યારે ભગવાનની પૂજાને આરતી કરે ને ત્યારે તેનું ધ્યાન પેલી વેશ્યાના મકાન સામું રહે, કોણ આવ્યું ને કોણ ગયું. જ્યારે પેલો પૂજારી ભગવાનની પૂજા કરે ત્યારે પેલી વેશ્યાનું ધ્યાન તે પૂજારી તરફ રહે. હવે આમાં અરસપરસ છે, સામ સામે રહે છે ને, સામ સામે જ છે મકાન. એટલે વેશ્યાનું ધ્યાન મંદિર તરફ અને પૂજારીનું ધ્યાન વેશ્યા તરફ, વેશ્યાના ઘર તરફ કે કોણ કોણ ગામનું આવે છે. મનમાં વિચાર કરે કે બળ્યો આ વેશ્યાનો અવતાર, આ કેવી ભગવાનની પૂજા કરે છે. એટલે વેશ્યા પૂજારી તરફ જોઈને વિચાર કરે છે કે આ વેશ્યાનો અવતાર તો મારો કેવો, આ પૂજારી કેવી ભગવાનની પૂજા કરે છે, મારે તો આ હાવ વેશ્યા જેવું જીવન જીવવું પડે છે. આમ પોતાના મનમાં રોજ પશ્ચાતાપ કરે. પેલે પૂજારી ભગવાનની પૂજા કરતા કરતા પણ પેલી વેશ્યાની દિનચર્યા જોઈને એની નિંદા કરે કે કેવી અભાગણી છે. એમ અનેક તર્ક વિતર્ક પોતાના મનમાં કર્યા કરે ને છેવટમાં પૂજારીની દેહ પડી. હવે અહીંયા આપણને એટલું દેહ પડી, પણ અહીંયા શું સમજાવ્યું કે પૂજારીનું સામે છે, પૂજા કરે છે શંકર ભગવાનની, પણ મન એનું ભગવાનની સામે નથી, એનું મન સામેવાળા ઘરમાં છે. અને અહીંયા સામે શું બતાવે છે? વેશ્યાનું મન મંદિરમાં છે કે આનો કેવો સારો અવતાર કે એ પૂજા કરે છે. એટલે અહીંયા આપણને એ સમજાવે છે. હવે જ્યારે પૂજારીની દેહ પડી ત્યારે તેને યમના દૂત લેવા આવ્યા, અને પેલી વેશ્યાની દેહ પડી ત્યારે ભગવાનના પાર્ષદો તેને લેવા આવ્યા. પૂજારીની દેહ પડીને ત્યારે યમદૂતો લેવા આવ્યા, અને વેશ્યાની દેહ પડીને ત્યારે એના ભગવાનના પાર્ષદો લેવા આવ્યા. યમના દૂતોએ પેલા પૂજારીના જીવને યમપાશમાં બાંધીને યમરાજા પાસે હાજર કર્યો અને યમદૂતોને યમરાજા પાસે નતમસ્તકે સ્તુતિ કરીને પૂછ્યું, હે યમરાજ, આપ અમારા મનની ભ્રાંતિ મટાડો. એટલે હવે વચ્ચે જે લઈ જવાવાળા દૂતો છે એને મનમાં પ્રશ્ન થાય છે કે આ પૂજારી છે ને એને યમદૂતો અમારે કેમ લેવા આવવું પડ્યું? ત્યારે યમરાજા કહેવા લાગ્યા કે શું તારો પ્રશ્ન છે? ત્યારે યમદૂતો બોલ્યા કે આ જીવે આખી જિંદગી ભગવાનની પૂજા કરી છે, પૂજારી છે, ભગવાનની પૂજા કરી છે. આમ જોવે ને તો એમ જ લાગે કે આ ભગવાનની પૂજા કરે છે. એટલે એમ પ્રશ્ન થાય કે એને કેમ યમદૂતો લેવા આવ્યા?
તો તેને આપના દરબારમાં લાવવામાં આવ્યો અને પેલી વેશ્યાએ આખી જિંદગી પાપ આચરણ કર્યું છે, તો તેને ભગવાનના પાર્ષદો વૈકુંઠમાં લઈ ગયા એનું કારણ શું? કે આ તો ઉલટું થઈ ગયું, આવું કેમ? આ ભગવાનની પૂજા કરે છે એને યમદૂતો લઈ ગયા અને વેશ્યાને ભગવાનના પાર્ષદો લઈ ગયા, એવું કેમ? ત્યારે યમરાજા કહેવાને લાગ્યા કે આ જીવ જે છે ને તે પેલી વેશ્યાની નિંદા કરીને તેના પાપ બધા ધોઈ નાખ્યા છે. ભલે પૂજા કરતો પણ આખી જિંદગી એણે નિંદા કરવામાં કાઢી છે, એટલે જેની નિંદા કરીને એના પાપ એણે તો ધોઈ નાખ્યા છે. અને વેશ્યા હંમેશા પોતાના મનમાં આ પૂજારીની સરાહના જ કરતી હતી કે આનો અવતાર તો કેવો સુંદર છે, જે ભગવાનની પૂજા કરે છે. મને ક્યારે આવો અવતાર મળે તો હું પણ ભગવાનની પૂજા કરીને ભવસાગર તરી જાઉં. અને પોતાના કર્તવ્યનો હંમેશા પશ્ચાતાપ જ કર્યા કરતી. તેના કારણે તેને ભગવાનના ધામની પ્રાપ્તિ થઈ. અહીંયા એમ સમજાવ્યું કે અહીંયા આના મનમાં હંમેશા પશ્ચાતાપ રહેતો હતો કે મારો આ અવતાર પૂરો થાય તો હું આવતા અવતારે ભગવાનની પૂજા કરું. અને આ પૂજારી હંમેશા તે વેશ્યાની નિંદા કરતો અને ભગવાનની પૂજામાં તેનું ધ્યાન જ હતું નહીં, અને તે વેશ્યાના દોષ જોઈને એની નિંદા કર્યા કરતો, અને તેથી નિંદા કરવાથી તેને યમલોકમાં નરકની પ્રાપ્તિ થઈ છે. તેની નિંદા કરવાથી તેને યમલોકમાં નરકની પ્રાપ્તિ થઈ છે. હે યમદૂતો, પૃથ્વીમાં નિંદા સમાન બીજું એકેય વધારે મોટું પાપ નથી. નિંદા સમાન બીજું એકેય મોટું પાપ નથી પૃથ્વીમાં. માટે નિંદા કરનારની આ ગતિ થાય જ છે. એનું સઘળું પુણ્ય તો નાશ પામે છે અને તે નરકના અધિકારી થાય છે. માટે નિંદા કરનારની તો ક્યારેય સદગતિ થતી જ નથી. તેમાંય ભગવદ ભક્તની નિંદા કરનારને તો અમારે શું દંડ કરવો ને એનો પણ વિચાર કરવો પડે છે. તે કોઈ જન્મમાં તે અપરાધથી છૂટી શકતો નથી. માટે ભગવદ ભક્તની નિંદા કરનારને નરકમાં પણ સ્થાન નથી, અનેક યાતના ભોગવવી પડે છે. વાર્તા અહીંયા પૂરી થાય છે. આ આપણે કક્કાના ભાવાર્થમાંથી જોયું કે પરનિંદા કરતો નથી કાતો કોણ રાખશે તને જમપુરી જાતો. એટલે જમ પણ એમ વિચારે છે કે હવે આની હું શું કરું, મારી પાસે જેટલા દંડ છે ને એમાંથી પણ મારે આને કેવા દંડ દેવા, એનો એટલો મોટો અપરાધ છે. એ વાત આપણે જાણ્યું. તો હંમેશા નિંદાથી, નિંદા સ્તુતિથી આપણે હંમેશા દૂર રહેવાનું કોશિશ કરવાની કે આપણે નિંદા ન કરીએ. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.